એક અડધા દિવસમાં આદિજાતિના દાખલા કાઢી ગુનો આચરનાર નાસ્તા ફરતા નાયબ મામલતદારને ઝડપી લેવામાં આવ્યો. મહીસાગર પોલીસને આરોપીની ધરપકડ કરવામાં સફળતા પ્રાપ્ત થઈ છે. કડાણા તાલુકામાં નાયબ મામલતદાર તરીકે ફરજ બજાવતા આરોપી જયેશ પંડ્યા વિરુદ્ધ અતિ ગંભીર આરોપો સામે આવ્યા છે. આરોપ છે કે તેમણે તેમના અધિકારનો દુરુપયોગ કરી અને મામલતદારના સહી તથા સત્તાધિકૃત સિક્કા વિના માત્ર અડધા દિવસમાં ત્રણસો સત્તાવન આદિજાતિના દાખલા કાઢી આપ્યા હતા, જે ગંભીર રીતે કાયદાનો ભંગ છે. આ સંબંધે ઓગણત્રીસ મે બે હજાર પચીસના રોજ પોલીસમાં ફરિયાદ નોંધાઈ હતી. ત્યારથી આરોપી નાસ્તા ફરતા હતા. મહીસાગર જિલ્લા પોલીસ દ્વારા ટેકનિકલ સર્વેલન્સ, મોબાઈલ લોકેશન અને માનવ સૂત્રોની સહાયથી કરવામાં આવેલી વ્યૂહાત્મક કામગીરીના પરિણામે પોલીસે પંચમહાલ જિલ્લાના શહેરા વિસ્તારમાંથી આરોપી જયેશ પંડ્યાની સફળતાપૂર્વક ધરપકડ કરી છે.